ઓ ભઈલા, આજે તો બહુ કંટાળો લાગે યાર, શું કરે?
આજે રે તે પેલું શું કેટા છે તે પેલું પેલું રે પેલું નથી ખબર તમને?
હમ હમ
પેલું રે આપણે શું કેતા છે ઉટડાયો.
હા, આજે ઉતરાયણ છે ને રે?
હા, તે પેલી આમ કરી પટાવ છો કરે
હા, તે પતંગ કેવી આવે હેડે?
હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
તેડે પેલી કાગળની બનાવે.
કાગળ નહીં આવે?
હા, તો આમ રે ચોરસ ચોરસ જણાવે.
કેવી આવતી છે? એવું?
હા,
ઓ, ત્યારે તો ઉડાડવું જ પડે આજે હો આપણે.
ઉડાડવી જ પડે, બહુ બાળે ઉડે એમ કેતા છે ને.
હે, તો આપણે ઉડાડીએ કે?
હા હા, ચાલો.
ચાલુ તારે, ચાલુ. એ પણ આપણે પતંગ કાં લેવા જવું હેડે?
પતંગડી તે પેલો રે આપણે ટેણીયો ટેણીયો આટલો જ છે ને, આટલો.
હો, હમ આટલો જ?
હા, ફાટેલો લે એવો પહેરે તે.
હા, ફાટેલો ને પેડે.
એવું?
હા, નાગોનાથ બે દાંત તૂટી પડે છે
હા,
ઓહો,
લા, બહુ
તે લાવ્યો છે ને,
કેટલી કાલ લાવ્યો છે?
પાંચેક ખાન લાવ્યો છે એમ કેતેલો.
એવું? તો આપણે એના પર નહીં માગી લઈએ, પછી લઈ જા કે ફાટીને એમ જાય ત્યારે.
ચાલો ને એના પર જ હા, પાછી લઈ જઈએ આપણે.
એક તો આપણે જવાનું બી કેટલી દૂર જવાનું, ઉમર પડે જ જવાનું તે.
ચાલો લઈ આપણે.
હા હા, ચાલો.
ચાલો આપણે એના પર માગી લઈએ ને પછી ઉડાવીએ આજે.
હા હા, ચાલો.
ઓકે, આજે ઉતરાયણ છે ને, એટલે આપણે આજે છે ને ઉડી જ નાખીએ પતંગ.
હમ
હો, હમ ચાલો.
હા હા
એ પણ આપણે પતંગ ચગાવવું પડે યાર, પતંગ વાળા ફોન કરવો પડે તે સીપાને.
હા રે, શિપાને ફોન કર ને તું.
સારું પડે, હમણાં ફોન કરી નાખો. હાલો સીપા, કાં છે લા યાર? આજે પણ પેલું શું કેતા છે, ઉતરાયણ છે ને, તે અમને છે ને પતંગ ચગાવવાના છે, એટલે તારા પર પણ પાંચેક છે એમ કે મને વાત મળી એમ, તો તું મને આપે કે પતંગ ચગાવવા? તો આપણે પેલું શું છે નર્સરી છે ને, તું તા પતંગ લઈને આવો કે અમે ત્યાં જ જતા છે. હા સારું, ચાલ. હમ ચાલ. તે છે ને તે આ નર્સરી આવવા આવે કીધો છે, એટલે મેં તે ત્યાં જ કીધી દીધું.
શું કેટા ચલા?
તે તો ચાલો જઈએ.
હા હા, ચાલો.
આપણે ત્યાં જ જઈએ.
ચાલો.
અરે યાર, હું કરતા છે લા, જોન ચાલવાનો રે. આદે આંધળો
આંધળો થઈ ગયો છે કે જોઈન
અરે વાગ્યું
આંધળો થઈ ગયેલા છે.
ચાલવાનું કે નહીં?
વાગ્યું યાર, બહુ વાગ્યું.
પણ જોઈન ચાલવું જોઈએ કે નહીં યાર?
જોઈ ચાલુ જોઈએ ને,
સરસ છે યાર તું છે.
ફોટો
આજે છે ને આપણે છે ને આજે બરાબર ઉડાવીએ પતંગ. હો કે હા રે, પવન જ નથી આવતો, તે પાંદડા બી નથી હાલતા યાર.
બરાબર ઉડાવે એલા. અરે એ તો આવતો જ છે લે, પેલા હાલતા છે, તને દેખાતા છે કે નહીં? પેલા હાલે.
ઓ થોડા થોડા હાલતા છે ને રે.
હા, થોડા થોડા હાલે.
આપણે છે ને પેલે ત્યાં જાન બેહીએ, સીપો આવે ને ત્યાં, સીપો આવે ત્યાં સુધી પેલે ત્યાં બેહીએ.
ચાલો લે, બહુ ટોળકો લાગે મને, બહુ ટોળકો લાગે એમ ત્યારે.
હમ
અરે યાર,
ક્યારના મને જરાક જોઈન ચાલો, તમને કેટલી વાર કીધું છે મેં જોઈન,
લે તો હમણાં જોઈન ચાલુ.
અરે પણ આ આવી ગયેલું તો મેં શું કર્યું?
પણ આટલી હારી તમને આ ખાઈ પીશે ભગવાને. આ જોઈન ચાલો, જોઈન ચાલો, પણ તમે તમે છે ને જોઈને જ નથી ચાલતા યાર.
અરે ભાઈ, આ બાજુ જોઈન ચાલતા લત, મને શું ખબર?
આજુ જે ક્યારનો મને કેટલો જોઈન ચાલુ
તમને છે ને વાગી રહે, તમે પતંગ ચગાવવાની બી તમારી એ જાહે એમ, એટલે જોઈન ચાલો એમ તમે મજ પડતી છે,
સાચી જ રે, સાચી રે, સાચી. હા હા
પડે પડે પણ પણ ક્યારનો મને કેટલો ને હમણાં આને કે મેં
એટલે જોઈન ચાલો એમ. હા, ત્યાંનો પેલા બહુ હિકમણ આપતો હતો, જોઈન ચાલો જોઈન ચાલો.
હા, બહુ સામાન આપી દે મેં એને.
હમણાં તારી વારી આવી ગઈ ને.
હા,
અરે સીપો હજુ શું કરતો છે રે? હજુ આવતો નથી યાર.
અરે હજુ દેખાતો નથી.
હા
હવે પડ્યા લે તારા હાથે.
અરે રે, તમને શિખામણ આપતો હતો, મેં બી પોઈડર યાર.
સાચી જ રે, હમણાં બધું બહુ હિકામણ આપી છે પણ તું જ પડ્યો યાર.
હું કરે હું નહીં બા આટલી હારી આ કાંઈ આવડું મોટું ટેમલું નથી ખાતું. આ આવડું મોટું ટેમલું એને હું કરવાનું? મારું આ વાટો વાટો પડી
તમારે વાટમાં પડી
એટલે
એટલે ટોના બી છે ને ભગવાનને આંખ આપી છે આંખ.
આ ખાય યાર. હું કાઢ યાર.
યાર. તું મને પેલા હિકામણ આપે, મેં પડ્યો ત્યારે, હમણાં તું પડ્યો ત્યારે કઈ નહીં.
હમ
એટલે આપણે બે ને હિસામણ આપીએ એવું.
એવું આવડું મોટું ટેમલું નહીં દેખાતું યાર.
પાછા આ બી
આજુ ને લા, આ બી વાટમાં જાય.
આ બી પાડે એવું જ છે યાર.
હા
મને
તેની મારે
આટલે પડ્યા છે નથી.
અહીંયા બેસીએ.
આપણે અહીંયા બે યાર સીપા આવે ત્યાં સુધી. હા ચાલ બે.
હા ચાલ રે,
હવે છેલ્લું જેમ દેખે
ચાલ બે.
હું ખૂચી રહ્યું રે.
અરે અરે લે,
અરે ઢોકળા પણ ખૂચી રહ્યું ત્યારે રે.
ખોટું છે એવું લાગે યાર.
આજે યાર બધાનું નસીબ જ ખોટું છે યાર.
આજે છે ને, આજે આપણું નસીબ ખોટું છે એમ લાગતું છે.
અરે એમ
ઉત્તરાયણ છે પણ યાર બધા આપણે ત્રણે ત્રણ જણ પડ્યા યાર.
સાચું યાર. મારી તો બીજી વખત થયું યાર. આજે પતંગ બી ચગે કે નહીં ચગતા
આ ઢગરામાં પણ ખૂચી રહ્યું રે. હા
અરે મને આજુ ને આ બાજુ આ વાગ્યું.
અરે પણ તે છીપો શું કરતો છે એમ?
અરે યાર સીપો હું તો પાછો ફોન કરને લે.
કેટલી વાર છીપાને કેટલી વાર ફોન કર્યો છે યાર? પાછો કરીએ કેટલે પૂછ પૂછી લે યાર.
હા હા હા
સાચી.
યાર.
લે
કેટલા વાગ્યા?
હાલો છીપા કાં છે યાર? કેટલી વાર લગાવે તું? અમે નર્સરી પર કેટલી વાર ના પહોંચી ગયા છે અમે અહીંયા, તારી રાહ જોતા છે યાર. હા પહોંચવા જ છેલ્લા છે. સારું કઈ નહીં આવ, અમે કઈ નહીં આવતા છે, આવવા દે ને.
એટલે દહ વાગ્યા એમ કહીને
તું જલ્દી આવ ને છીપા. તમા એટલે અમે નર્સરી કેટલી વાર ના પહોંચી ગયા છે. આજે તો અમારે આટલે હું હું થયેલું છે ને અમને જ ખબર છે ત્રણે જણને. કઈ તું આવ ને, આપણે છે ને પછી પતંગ ચગાવીએ. આવ, બરાબર ચગાવવાની છે આજે આપણે. હો હા જલ્દી આવ. હા સારું ચાલ.
તો કીધેલા.
તે પહોંચવા જ થયેલો છે એમ કીધું.
સારું સારું કઈ નહીં.
હમણાં આવા જ થયેલો એમ લાગતું છે.
ભાઈ દહ
હા પેલો જો, પેલો આવતો છે જો પેલો. એ
હા પેલો આવતો જ છે.
છીપા જલ્દી આવ, જલ્દી આવ ને. કેટલી વાર લગાવે?
ત્રણ જ જણ જેમ દેખાય યાર.
હવે યાર માણસ બી નીચે યાર, આટલો જ હું બાઠ્યો
એવો છે લા,
હા
એક બગરો યાર. શું વાત કરે યાર એના તો.
જવાય દે ની લા તું એની વાર.
જલ્દી આવ છીપા જલ્દી.
લાગે પેલો આવતો છે આવતો આવતો છે આવતો છે પતંગ બે ત્રણ જ.
લલિતા બેસે, ચાલો ચાલો.
અરે અરે યાર બહુ જલાવી ગયા, બહુ વાર લગાવી યાર છીપા તમે. શું કરતા હતા હારે આટલી વાર? છીપા ઓ છીપા, અમને પતંગ આપની ચગાવવા આપે કે આપે ને?
બહુ જાણે વાલા કરે સીપા. હા
હારું આપણે છે ને બધા આપણે છે ને આજે પતંગ ચગાવીએ. હો આજે ઉત્તરાયણ છે એટલે આપણે છે ને આજે પતંગ ચગાવ્યા.
મેં નથી આપવાનો.
કેમ
આ મારી પતંગ છે.
આ એની છે?
એ
નથી, મારી છે.
જો ને હજુ જૂઠો બોલતો છે ને. આ છીપાની પતંગ છે.
હા, મારી પતંગ છે, મેં લાવ્યો છું.
આ છીપો કેટલા છે?
મારી છે.
મારી પતંગ છે.
એ એ તમે
કેટલા રૂપિયા લાવ્યો તે
એ ચૂપ
ચૂપ રે ચૂપ રે.
કાટા કે?
ચૂપ.
આપણે છે ને લડાવવાનું નથી. આજે ઉતરાયણ છે ને, આજે છે ને આપણે ખુશીનો દિવસ કહેવાય, પતંગ ચગાવવાનો.
એટલે આપણે બધાય ચગાવવાની
એટલે છે ને
આપણે પતંગ ચગાવવાની એટલે આપણે
એવું.
આપણે આપણે છે ને હાથે મળીને આપણે છે ને આજે પતંગ ચગાવી.
બધાએ જ ચગાવવાની.
હો, લડાવવાનું હું યાર, લડાયા કરતા છે તમે નાના પોયરા જેમ. આવડા મોટા થઈ ગયા, દાંત દાંત પડી ગયા ત્યાં સુધી હજી લડાઈ જ કરતા છે.
અરે
તમને શરમ આવવું જોઈએ. ચાલો આપણે છે ને, ચાલો એ બધું થઈ ગયું.
થોડામાં આવી જોઈએ આટલા વાડા યાર.
આપણે છે ને હમણાં પતંગ ચગાવી. હો, ચાલો
ચાલ.
ચાલો બધાય
લઈ લઈએ એક એક પતંગ. ચાલો
અરે યાર અમને આપને પતંગ.
ચગાવવાની
લે.
ચાલો લાવ શિપા, આ મને પતંગ આપો.
હા
હમ અરે યાર, આ તે બાંધવું પડે યાર, નવી જ લાવ્યા છે કે હું રે?
યાર.
અરે શીખા નોઈ લાયો કે?
હા
નવી છે યાર, વો
હે હે
કઈ નહીં, એ કઈ નહીં, આ છે ને મૂકી દેવ તમે.
બ્રાન્ડ જેવું દેખાય યાર.
આ બે જ આપણે ચગાવીએ.
આપણે બે જ ચગાવીએ.
કઈ નહીં.
હો,
હા
હા
પછી આ તૂટી જાય તો પછી જોઈએ કે ને આપણને
હા ચાલ.
હા, કઈ
પવન તો ધીમા
એમ ત્યારે બધી જ.
નહીં કઈ નહીં,
ધીમા આવતો છે.
કોઈ નહીં, એ આપણે ચગાવી દે.
એ તો આપણે ચગા દે, ટેન્શન નહીં લેવાનું.
તમે ટેન્શન નહીં, આપણને આવડે બધું ચગાવશે. ચાલો તમે દીપા આ બાજુ આવો ને યાર.
આપણને બધી જ ફોન દે.
આ પકડ પતંગ પકડ યાર. તું છે ને તે બાજુ જાજે, પછી પેલું શું કરતા છે, એમ કરતા છે ને
હા
તે પેલો ને આપાવે છે એમ કે.
તેમ કર દે કે. હમ હા, તે તે અપાવા જાજે. હો,
હા હા, કઈ કઈ
હા
આપણે પછી છે ને બોય ઉપર ચગાવી દે. હું આકડે આપ.
પવન તો આ બાજુ ના આવતો છે, આ બાજુ ના આવતો છે.
હા, આ બાજુ ના આવતો છે ત્યારે
હા
હા લા યાર ફોન તો આવાજ ના આવે.
તે આ બાજુ જાજે તું હકે. હા,
ઉભો રહેજો, મારે મને ફોન કે
જો પૂછડી એમ જાતી છે ને, એમ જાતી છે પૂછડી.
આમ જતી છે. હા, કઈ નહીં કઈ નહીં,
અરે મોન્ટા તું
હારું કાંઈ તું એમ જવા દે.
આમ આમ આમ.
મારી પતંગ અપાવાડી.
હો, લે દાડે
અરે મોન્ટા મારી પતંગ.
અરે અરે
દાડે.
અરે અરે દોરો આપને દોરો.
લે છીપા પાવ. એ ચાગે ચાગે આ ચાગે. અરે અરે અરે, આ હું થઈ ગયો રે. અરે અરે ફોન. અરે રે, અરે હારી તે પણ ગેલી પાછી પૂછડી પડી ગઈ. લે છીપો જે એકવાર લે અપાવ. ઓ ચાગે. અરે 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 રે, આને કેમ કેમ ચગાવવાની હેરે પતંગ આપણે?
પવન નથી આવતો ત્યારે
આ છે ને ફોન બ્યુટરના દિવસે નહીં આવે, ખરો જ છે. લે છીપો જે એકવાર અપાવ આપણે. અરે હીડો અપાવ નહીં રે, કેમ કેમ અપાવતો છે તું? લે હીડો અપાવજે. લે આવા દે, લે અપાવ. આ ચાઈ. અરે રે,
એ કાટા પવન આવવા દઈએ,
આ કા પહેરાઈ ગયું રે.
એ કાટા પવન આવવા દઈએ.
લે લે, એક એક વાર હજુ અપાવી દે. લે અરે, આ ચકતી નથી યાર, મને કંટાળ લાગે યાર.
હવે મારે દોરો મેં લઈને નાહી જવાનું છું.
એ ચગાવ આપની યાર,
મારે તમે મને જગા જ નથી આપતા એટલે મેં લઈને નાહી જવાનું છે.
આપા જ કે નહીં, પણ થોડીક વાર તો ચગાવ દે
હા, મેં લઈને જતો રહેવાનું છે.
યાર. આપ દે, હું એ દિમાગ ખાય કરે એમ તું.
પણ મને નથી આપતા તમે ચગાવવા.
હું એ થોડો ખાન તાપે દોરો
આટલા આપું.
આટલો જ. આને તો શું કરે?
એટલે મેં લઈને જતો રહ્યો.
અરે કડો જ છે છીપો યાર, જોની પાવલા જોની પેલા છીપો લઈને જતો રહ્યો. શું કરે ને હમણાં હમણાં આટલું જ ચગાવવું પડે હમણાં, શું કરું મેં? એ મને એક આઈડિયા છે, આપણે છે ને આટલાથી જ ચડાવીએ.
પણ શું કરીએ? હા હા
હો, મેં છે ને દોડી દોડીને ચગાવતો છું હો. તું જોજે હો કે મને. હો, મેં કેવો ચગાવતો છું. આ દોડીને બી નથી ચગતી યાર, પતંગ જ નથી યાર એમ લાગતું છે. એક એક ટ્રાય હજુ મારી આપણે હો કે. હા,
એક ચક્કર હજુ મારીએ.
ક્યાં જતી રહે રે? એટલે ઉપર જતી રહી કે હું? અરે અરે બહુ ઉપર જતી રહી. પેલા અહીંયા આવો ની, અહીંયા આવો ની.
હુલા હુલા હુલા
અરે આવો તો ખરા તમે. મેં છે ને પતંગ દોડ દોડ ચડાવી ને તો કાં જતી રહી દેખાતી નથી, એટલી ઉપર જ કે જતી રહી હું?
નથી જ દેખાતી લા.
અરે અરે હેલી પતંગ છે હેલી. આ અહીંયા હતી ને રે પતંગ. આ છે ને પતંગ નથી યાર, મને આ ચગાવવાનો જ નથી. આ કોની પતંગ? સીપાની છે ને? લે સીપા તારી પતંગ. આ પતંગ બી નથી જતી લે. તેના કરતા છે ને અમારા ઘરે ના જવાનું. ચાલો આપણે ઘરે. એ પતંગ બી નથી ચગાવવાની હમણાં.
જોવા દે નીલા, સીપા પણ પતંગ માં કેવી આપી નહીં ગયા લા.
હમણાં પતંગ જ નથી ચગાવવાનો લે. હમણાં આવતી વાળે બી નહીં ચગાવવાનું, આજે બી નહીં ચગાવવાનું, ચગાવવાનું નથી પતંગ. ચાલો આપણે ઘરે. હેલો દોસ્તો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક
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 કરો,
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 શેર કરો,
શેર કરો, કોમેન્ટ
શેર કરો, કોમેન્ટ
કોમેન્ટ કરો
કરો અને
કરો
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો. તબ તક ટાટા, બાય By.
Bye bye.